નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એકત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર મંગળવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજી, સફેદ તલની હરાજી તથા તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે બધાના બજાર ભાવ કેવા છે. હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ પંદરસો ને બાર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, સુપર ક્વોલિટીના ડંખ વગરના પંદરસો ને બાર રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો ભાવ. સુપર ક્વોલિટી, લાઇટિંગમાં પણ જોરદાર, ડંખ વગરના પંદરસો ને બાર રૂપિયા આજનો ભાવ થયો આનો. આ ધાણાનો ભાવ પંદરસો નવ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ જોઈ લો, ડંખ વગરના ધાણા ભાઈ, સુપર ક્વોલિટીના, લાઇટિંગમાં પણ સારા. પંદરસો ને નવ રૂપિયા ભાવ થઈ ગયો ધાણાનો ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, જોઈ લો, સુપર ક્વોલિટી ભાઈ, જોઈ લો, પંદરસો નવ આનો ભાવ આજનો. આ ધાણાનો ભાવ પંદરસો ને છપ્પન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ભાઈ, જોઈ લો, ડંખ વગરના ધાણાની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, લાઇટિંગમાં પણ સારા. પંદરસો ને છપ્પન રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો, જોઈ લો ક્વોલિટી સુપર ક્વોલિટીમાં હાલા ભાઈ, જોઈ લો. આ ધાણાનો ભાવ ચૌદસો ને એકસઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ કેક કેક ડંખવાળા ભાઈ ધાણા, જોઈ લો ક્વોલિટી, ચૌદસો ને એકસઠ રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો, જો ક્વોલિટી હવા હે ભાઈ. આ ધાણાનો ભાવ ચૌદસો ને પંચાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ક્વોલિટીમાં હવા હે ભાઈ, લાઇટિંગમાં સારા. ચૌદસો ને પંચાણું રૂપિયા ભાવ થઈ ગયા આ ધાણાનો. આ ધાણાનો ભાવ પંદરસો ને એક રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, સુપર ક્વોલિટીના ધાણા ભાઈ, લાઇટિંગમાં સારા. પંદરસો ને એક રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો, જોઈ લો ક્વોલિટી સારા હે ભાઈ ક્વોલિટી. આ ધાણાનો ભાવ ચૌદસો ને તેત્રીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવા હે ભાઈ. ચૌદસો ને તેત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો, જુઓ ક્વોલિટી ભાઈ. આ ધાણાનો ભાવ પંદરસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ભાઈ, જોઈ લો, લાઇટિંગમાં સારા અને ભાઈ જોઈ લો ડંખ વગરના પંદરસો રૂપિયા ભાવ છે આ ધાણાનો થઈ ગયો આજનો. ક્વોલિટી સારી હે ભાઈ, જુઓ. આ તલનો ભાવ બાવીસો ને વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ક્વોલિટીમાં સારા, જોઈ લો ભાઈ, બાવીસો ને વીસ રૂપિયા ભાવ થઈ ગયા ભાઈ આનો, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, જોઈ લો બાવીસો ને વીસ આજનો ભાવ આનો.
આ તલનો ભાવ ત્રેવીસો ને નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના તલ હે ભાઈ, જોઈ લો. તલની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. ત્રેવીસો નેવું રૂપિયા ભાવ થઈ ગયા આના, જોઈ લો ક્વોલિટી ભાઈ, સુપર ક્વોલિટી હા ભાઈ. ત્રેવીસો નેવું આજનો ભાવ આનો. આ તલનો ભાવ ત્રેવીસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, ક્વોલિટીમાં આવા હે ભાઈ. ત્રેવીસો ને સિત્તેર રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોવો ક્વોલિટી સારા હા ભાઈ ક્વોલિટીમાં એમ તો. ત્રેવીસો સિત્તેર ભાવ આજનો.
શું થયું સાહેબ? ચોવીસ ચોવીસ ની જોડીમાં.
આ તલનો ભાવ ચોવીસો ને પંચોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટી ક્વોલિટીના તલ હે ભાઈ, જોઈ લ્યો. વ્હાઇટનેસમાં પણ જોરદાર હે. ચોવીસો ને પંચોતેર રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ. સુપર ક્વોલિટીનો માલ, આ કાંઈ ઘટે નહીં, જોઈ લ્યો. વ્હાઇટનેસમાં પણ જોરદાર હે, કાંકરી કસ્તર વગરનો, જોઈ લ્યો ક્વોલિટી. આ તલનો ભાવ ચોવીસો ને પાસઠ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના તલ હે ભાઈ, જોઈ લ્યો. વ્હાઇટનેસમાં પણ જોરદાર ને કાંકરી કસ્તર વગરના ભાઈ, જોઈ લ્યો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. ચોવીસો ને પાસઠ રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ, જોઈ લ્યો. સુપર ક્વોલિટીમાં હાલા ભાઈ, વ્હાઇટનેસમાં પણ જોરદાર. આ તુવેરનો ભાવ પંદરસો ને વીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લ્યો, ક્વોલિટીમાં આવી છે ભાઈ. પંદરસો ને વીસ રૂપિયાનો ભાવ થઈ ગયો ભાઈ. જોવો ક્વોલિટી, પંદરસો વીસ આ ભાવનો હાલ. આ તુવેરનો ભાવ સોળસો ને દસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટી સુપર ક્વોલિટીની હે ભાઈ. સોળસો ને દસ રૂપિયા ભાવ થઈ ગયો. જોવો ક્વોલિટી તુવેરની, કાંઈ ઘટે એમ નથી. સોળસો ને દસ રૂપિયા આજનો ભાવ આનો. આ તુવેરનો ભાવ ચૌદસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં આવી એ ભાઈ. ચૌદસો રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોવો ક્વોલિટી, ચૌદસો આ ભાવ. આ તુવેરનો ભાવ સોળસો ને અઠ્યાસી રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની તુવેર હે ભાઈ, જોઈ લ્યો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. સોળસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સુપર ક્વોલિટીની ડંખ વગરની ભાઈ. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. સોળસો ને અઠ્યાસી રૂપિયા આજનો ભાવ આનો. જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં સુપર ક્વોલિટીમાં. આ તુવેરનો ભાવ પંદરસો ને ચોપન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લ્યો, ડંખ વગરની હે. પંદરસો ને ચોપન રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો ભાઈ. જોવો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટીનો માલ. જોવો, પંદરસો ને ચોપન રૂપિયા ભાવ આનો હાલ. આ તુવેરનો ભાવ આઠસો ને સિત્તેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીની હે ભાઈ, જોવો, આઠસો ને સિત્તેર રૂપિયા ભાવ થઈ ગયો આનો, મીડિયમ ક્વોલિટી ભાઈ. આ તુવેરનો ભાવ તેરસો ને પંચોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લ્યો, ક્વોલિટીમાં આવી હે ભાઈ. તેરસો ને પંચોતેર રૂપિયા ભાવ થઈ ગયો આનો, આ તુવેરનો. જોવો ક્વોલિટી ભાઈ આવી છે.